સાગઠિયાનો જે બનાવ હતો એનું મકાન ડિમોલેશન કરો, અમે આપની સાથે છીએ. આપ ભલે ગેરકાયદેસર જે કામ કરે છે, પણ આવા તાનાશાહી નબળા વર્ગોને દબાવીને દાદા પોતાને દાદા નહીં, બરાબર? ઈ અમારી નજરમાં કોઈ દાદા બાદા નથી, બરાબર?
બિલકુલ.
જે ગરીબો ઉપર અત્યાચાર કરે ને એને દાદા નો કહેવાય, બરાબર?
જી
મારી માટે તો એ કાંઈ જ નથી harsh sanghavi. મારી માટે જે ગરીબોની, આજે ગરીબોની આપ લોકો સેવા કરવા નીકળ્યા છો, આજે તમે સત્તા ઉપર છો, તો આજે ગરીબોનું સાંભળવાની જગ્યાએ આપ લોકો નબળા વર્ગોને દબાવી અને પોતાને દાદા કહેવા માંગો છો, તો અમારી માટે તો એ કાંઈ જ નથી.
જી બિલકુલ.
અને જે દાદા જે harsh sanghavi એવું કહે છે કે ભાઈ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
જી.
જી, હું પણ harsh sanghavi સાહેબને કહેવા માંગુ છું કે આપ લોકો પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. રૂપાલાની મેટર હતી, રૂપાલા ઉપર પણ બલાત્કારના કેસ હતા, એની ઉપર કોઈ કેસ કે કઈ કાર્યવાહી કોઈએ કરી જોયું કેમ ના?
ના.
આ લોકોને મોટાને તો આ લોકોને સાવરવાના છે, એ લોકો પાસે પૈસા છે, બરાબર?
બિલકુલ. એટલે તમારું એવું કેવું છે ભાજપમાં ગુંડાઓ ભર્યા છે ખરા એમ?
ભાજપનો આ નિયમ છે કે તમારી, જી ચોક્કસપણે ગુંડાઓ જ છે, ભાજપમાં ગુંડાઓ જ ભર્યા છે.
તો ખબર નથી પડતી કે લોકો ભાજપને માનતા નથી, લોકો ભાજપની આ તાનાશાહીથી કંટાળી ગયા છે, તો દર વખતે ભાજપ જ કેમ જીતે છે, એનું કારણ શું?
ઈવીએમ મશીન ભાજપ એકવાર નીકાળી નાખે, જેમ પેલા વોટ આપણે અંગૂઠાથી દેતા હતા એ ચાલુ કરી નાખે, એટલે ભાજપ સરકારને ખબર પડી જશે કે સત્ય શું છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ખાસ કરીને ઈવીએમ મશીન ડિમોલેશન ચાલુ કર્યું છે એ તો એક તાનાશાહી અને પબ્લિકને દબાવવાની વાત છે કે પબ્લિક અમારાથી ડરી જાય, કોઈ અમારો સામનો ન કરે, કોઈ સાચું ન બોલે, કોઈ સત્ય ન બોલે, જેમ અમે કહીએ એમ કર્યા રાખે.
જી.
આ લોકોની ચોખ્ખી તાનાશાહી.
કર્યા.
આ લોકો કરતા તો અંગ્રેજોનું શાસન સારું હતું.
નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોડા છો Live24 News Gujarat. આજે એક એવા પ્રખર ચહેરા સાથે વાત કરવી છે, એમની સાથે વાત કરવી છે ગુજરાતમાં અત્યારે જે થઈ રહ્યું છે એના વિશે. ગુજરાતમાં અત્યારે મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે એ તમામ દર્શકોને ખબર છે અને ગુજરાતની દરેક જનતાને ખબર છે કે અત્યારે મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે. પરંતુ આ મેગા ડિમોલિશનમાં ઘણા બધા એવા લોકો છે કે જેમના ઘર, જે લોકો નિર્દોષ છે એમના પણ પડી જવા પામ્યા છે. ગુજરાતમાં દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, એ જ વિષય પર ચર્ચા કરવી છે. અત્યારે અમારી સાથે ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય મહામંત્રી એવા padminiba Wala જોડાયેલા છે, એમની સાથે વાત કરવી છે. પદ્મિનીબેન, આપનું Live24માં ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, thank you.
હા, કેમ છો પદ્મિનીબેન, મજામાં?
બસ બસ મજામાં. આપ બધા મજામાં ને?
હા, બસ એકદમ મજામાં.
જી જી
બસ શરૂઆત કરવી છે આપણે અત્યારે જે ગુજરાતમાં મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે એના વિશે. અને ગુજરાતમાં મેગા ડિમોલિશન એવા નિર્દોષ લોકોનો જીવ લઈ રહી છે, નિર્દોષ લોકોના ઘર પાડી રહી છે.
જી.
આખરે દાદાનું બુલડોઝર આટલી ઝડપે કેમ ગુજરાતમાં ચાલવા લાગ્યું છે?
જોવા જઈએ તો ચોખ્ખી તાનાશાહી છે આ લોકોની, કે આપણે સૌ અત્યારે લોકો સમજે છે.
જી જી
અને જે દાદા જે harsh sanghavi એવું કહે છે કે ભાઈ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
જી
જી, હું પણ harsh sanghavi સાહેબને કહેવા માંગુ છું કે આપ લોકો પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પબ્લિક અત્યારે જાગૃત થઈ રહી છે, પબ્લિકને અત્યારે ખ્યાલ આવી ગયો છે કે ચોખ્ખી તાનાશાહી આપ લોકો ચલાવી રહ્યા છો.
બિલકુલ. જી
ઠીક છે, ચાલો સમજીએ છીએ કે કાયદાકીય આપ કામ કરો, તો કેમ ભાઈ શરૂઆત ઉપરના લોકોથી કરો?
જી
શરૂઆતના જે મોટા મોટા લોકો જે છે, જે કૌભાંડ કરે છે, તો કે એ લોકોના મકાન ઉપર બુલડોઝર કેમ નથી ફેરવાતા?
જી
અને ગુંડાઓ શું તમે નાના માણસોને દબાવી અને આપ લોકો એવું સાબિત કરવા માંગો છો કે નાના વર્ગોને દબાવી અને આપ લોકો બીક બેસાડી રહ્યા છો પબ્લિકમાં કે ભાઈ જો અમારું માનશો નહીં તો અમે આપ લોકો ઉપર આ રીતે અમે વર્તન કરીશું.
બિલકુલ. જી જી
તો એવા તો કેટલા કરમસદ, બરાબર, કેટલા ભ્રષ્ટાચારો અને કેટલું બધું જે ઉપરના લોકોથી થઈ રહ્યું છે.
જી
જે ગુંડાઓનું લિસ્ટ બહાર પાડ્યું છે કે ભાઈ ગુંડાઓનું લિસ્ટ, તો એ તો શરૂઆત ઉપરથી જ થાય છે.
જી
અમારી પાસે એવું ઘણું બધું, ઘણા બધા એવા નામો છે.
જી
દાખલા તરીકે આપણે સાગઠિયા, પછી ઓલા ઝાલા, જેને કરોડોનું કૌભાંડ કરી નાખ્યું હતું, તો એ લોકોનું શું થઈ ગયું?
જી ઝાલા, હા. જી
કેમ ભાઈ એ લોકો પાસે રૂપિયા પૈસા બધું છે, તો એ લોકો આપના મોટા શું રૂપિયા દઈને બંધ કરાવી દે છે? એ લોકોના મકાનના ડિમોલેશન કરો કે જે લોકોના લીધે આજે નાના નાના ભૂલકાઓના જીવ વયા ગયા છે, બરાબર છે?
જી જી
તો એ તો મોટા ગુનેગાર ને મોટા ગુંડા કહેવાય. ઈ વાત આજે આપણે જોવા જઈએ તો રાજકોટનો જે બનાવ બન્યો હતો, બરાબર છે, કે જેમાં કેટલા બધા ભૂલકાઓના મોત થયા હતા અગ્નિકાંડને લીધે, તો એમાં જી, તો એમાં તો મ્યુનિસિપલ કમિશનર પણ એમાં સામેલ હતા કે જેને ગેરકાયદેસર જે કામ થયું હતું, તો એ લોકો બધાના મકાન ઉપર ડિમોલેશન કરો, પછી આપ લોકો નાના નાના જે નાના વર્ગો છે એ લોકોના મકાન ઉપર ડિમોલેશન કરવાનું ચાલુ કરો.
જી હા, અગ્નિકાંડની અંદર, હા. જી હમ હમ
જી
બિલકુલ. જી, તો જે રીતે મારા દર્શકોને પણ જણાવવું છે, જે રીતે પદ્મિનીબા એ જણાવ્યું કે મેગા ડિમોલિશન એવા લોકોના ઘરે જ કરવામાં આવે છે. વસ્ત્રાલમાં હમણાં જે કિસ્સો બન્યો હોળીના દિવસે કે રોડ રસ્તા પર એ જે અસામાજિક તત્વો છે તેમના દ્વારા કોહરામ મચાવવામાં આવ્યો. હું માનું છું કે અસામાજિક તત્વો દ્વારા કોહરામ મચાવવામાં આવ્યો, પણ જે લોકો છે એમના ઘર પાડી દેવામાં આવ્યા.
જી
તેમાં ઘણા બધા લોકો એવું કહી રહી છે કે અમે ભાડાના મકાનમાં રહીએ છીએ. એ લોકોનું ઘર પોતાનું નહોતું, ભાડાના મકાનમાં રહે છે.
જી.
જેમ તમે વાત કરી એ પ્રમાણે કપિલ દેસાઈ કરીને કોંગ્રેસના નેતા છે, જે મેગા ડિમોલિશન કરવામાં આવ્યું એ હદ વિસ્તારમાં એમનું જે ઘર છે એ આવતું જ નહોતું, છતાં પણ એમનું ઘર પાડી દેવામાં આવ્યું છે. એ કિન્નાખોરીના કારણે ઘર પાડી દેવામાં આવ્યું છે એવું કપિલ દેસાઈનું કહેવું છે. તો પદ્મિનીબા, આવી જ રીતે જો આપણા ગુજરાતમાં દાદાનું બુલડોઝર ચાલશે તો પછી ના તમારું ઘર બચશે ના મારું ઘર બચશે, પછી આખરે કરવું શું?
કરવું તો જોઈએ ભાઈ. જો આપણે એ લોકો આપણે કાયદાની હદમાં રહી અને આપણે કહીએ છીએ, પણ જો કાલ સવારે એવું ન થાય કે કાયદાનું ઉલ્લંઘન અમારે કરવો પડે. જેમ આપ કહો છો કે જે અત્યારે સત્ય બોલે છે એને દબાવી દેવામાં આવે છે, જે સાચું બોલે છે એને એ રીતે.
બિલકુલ બિલકુલ, હા, એવું થાય છે.
પણ અત્યારે પબ્લિકને જાગૃત થવાની જરૂર છે. પબ્લિકને જોવું જોઈએ કે અત્યારે આ બધું શું થઈ રહ્યું છે. તો આજે આપણે કીધું કે વસ્ત્રાપુરમાં જે પણ બનાવ બન્યો હતો એ તો ભાઈ એ ભાઈએ જે પણ ગુનો કર્યો હતો એને સજા આપો ભાઈ, એમનું ઘર શું કામ આપે ડિમોલેશન કરી નાખ્યું?
બિલકુલ.
તો એવા હું ફરીવાર પાછી એ જ પોઈન્ટ ઉપર આવું છું કે સાગઠિયાનો જે બનાવ હતો એનું મકાન ડિમોલેશન કરો, અમે આપની સાથે છીએ. આપ ભલે ગેરકાયદેસર જે કામ કરે છે, પણ આવા તાનાશાહી નબળા વર્ગોને દબાવીને દાદા પોતાને દાદા નહીં, બરાબર? ઈ અમારી નજરમાં કોઈ દાદા બાદા નથી, બરાબર?
બિલકુલ.
જે ગરીબો ઉપર અત્યાચાર કરે ને એને દાદા નો કહેવાય, બરાબર?
જી
મારી માટે તો કઈ જ નથી harsh sanghavi. મારી માટે જે ગરીબોની, આજે ગરીબોની આપ લોકો સેવા કરવા નીકળ્યા છો, આજે તમે સત્તા ઉપર છો, તો આજે ગરીબોનું સાંભળવાની જગ્યાએ આપ લોકો નબળા વર્ગોને દબાવી અને પોતાને દાદા કહેવા માંગો છો, તો અમારી માટે તો એ કાંઈ જ નથી.
જી બિલકુલ બિલકુલ.
જી જી
જે રીતે તમે જણાવ્યું છે એ રીતે ગુજરાતની ઘણી એવી જનતા છે જે દાદાના બુલડોઝરથી હવે પરેશાન થઈ ચૂકી છે. લોકોનું એવું કહેવું છે કે દાદાનું બુલડોઝર ગરીબ લોકોને છોડતું નથી અને અમુક એવી જગ્યાઓ છે જે ગેરકાયદેસર બાંધકામ કરીને બહુ મોટી મોટી બિલ્ડિંગો બની ગઈ છે, ત્યાં બુલડોઝર ચાલતું નથી, પરંતુ કોઈ અસામાજિક તત્વો પકડાય, બુટલેગર પકડાય તો ત્યાં આગળ કહેવાય કે દાદાના બુલડોઝર ફરી જાય છે. પદ્મિનીબા, બીજી એક વાત કરવી છે કે આપણા ગુજરાતમાં એક એવો એક સાંપ્રદાય, સ્વામિનારાયણ સાંપ્રદાય એવો સાંપ્રદાય છે કે જેને લોકો બહુ માને છે અને લોકો ખરેખર પોતાના દીકરા દીકરીઓને સ્વામિનારાયણ સંપ્રદાયમાં સામેથી મોકલે છે કે તમે ત્યાં જાઓ.
જી જી
ઘણા બધા કિસ્સાઓ મેં સ્વામિનારાયણ સાંપ્રદાયિકના પણ જોયા છે કે ત્યાં હવે દુષ્કર્મની ઘટનાઓ ઘટવા લાગી છે. વડતાલમાં તમે જોયું તો દીકરા સાથે, કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું છે.
જી
તો પછી આ સ્વામિનારાયણ સંપ્રદાય ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયો હતો એક ટાઈમે, તો આ સંપ્રદાયમાં આવું કેમ થઈ રહ્યું છે?
જી, ચોક્કસપણે. એક તો આપણે જોવા જઈએ ને તો અત્યારે ધર્મના નામે પાખંડીઓ જે આપણે કહીએ છીએ ને, એ અત્યારે હિન્દુત્વ હિન્દુત્વ થઈ, હિન્દુત્વ હિન્દુત્વ કરી અને ધર્મના નામે જે પાખંડીઓ જલસા કરી રહ્યા છે, બરાબર છે?
જી.
જેને કોઈ નામની આજે આપ કહો છો કે સ્વામિનારાયણ સંપ્રદાય, જો એ જગ્યાએ આવા કુકર્મ થતા હોય તો એનેથી શરમ જેવી કોઈ મોટી બાબત જ નથી. તો આ લોકો ઉપર કેમ કઈ કાયદેસર કાર્યવાહી નથી કરવામાં આવતી?
જી.
આ લોકો ઉપર કેમ કોઈ દબોચ? કેમ કે આજે એ આખું ધર્મના નામે આજે bjp ને સપોર્ટ દઈ રહ્યું છે. આજે જી, આજે bjp પાર્ટી એક હિન્દુત્વ હિન્દુત્વ કરી અને લોકોને એક ગેરમાર્ગે દોરી ગયા છે.
બિલકુલ.
અને હું પોતે એ કહેવા માંગુ છું કે આજે આપ લોકો ચાલો તો બધી રીતે ચાલો, આપ લોકો જ્યાં કરવાનું છે એ કઈ કરતા જ નથી. જેમ આપ કહો છો કે જે દુષ્કર્મ આચર્યું તો એનું શું કઈ પરિણામ કોઈએ જોયું?
જી.
એની ઉપર કોઈ કાયદેસર કાર્યવાહી થઈ? ઇવન રૂપાલાની મેટર હતી, રૂપાલા ઉપર પણ બલાત્કારના કેસ હતા, એની ઉપર કોઈ કેસ કે કઈ કાર્યવાહી કોઈએ કરી? જોયું?
ના.
કેમ ના? આ લોકોને મોટાને તો આ લોકોને સાવરવાના છે, એ લોકો પાસે પૈસા છે, મોટા લોકોના, હા, પૈસાથી આ લોકોને સાવરવા છે અને ગરીબો ઉપર અત્યાચાર કરવું છે.
બિલકુલ બિલકુલ
તો આ આજે પબ્લિક અને હું અને આપ, આપણે બધા પબ્લિક જ છીએ, આપણે બધાને સમજવાનું છે કે આવતી ચૂંટણીમાં આપણે કોને વોટ દેવો જોઈએ ને કોને વોટ ન દેવો જોઈએ. જી
બિલકુલ. જી, તો જે રીતે પદ્મિનીબા આપ જણાવી રહ્યા છો એ પ્રમાણે જેની પાસે રૂપિયા છે એ પાર્ટીમાં હોય કે પાર્ટી બહાર હોય એ બધા લોકોને સાચવવામાં આવશે. જે ગરીબ છે, તમારા જેવા, મારા જેવા, કે જે આમ પબ્લિક છે, એને આ લોકો પ્રેશરથી દબાવીને રાખે છે.
જી જી
અને અત્યારે લોકો એવું કહે છે કે મોદી હે તો મુમકિન હૈ, પરંતુ એ એવા જ લોકો કહે છે જે પાર્ટી સાથે જોડાયેલા છે, જેમને પાર્ટીનું સારું કર્યું છે, પાર્ટી એમનું સારું કર્યું છે, એ જ લોકો અત્યારે એવું જોવા મળતા હોય છે ને એવું કહે છે કે મોદી હે તો મુમકિન હૈ. અત્યારે મેં ઘણા વાર કિસ્સાઓ જોયા છે કે જ્યાં દીકરીઓને ન્યાય નથી મળતો, એમની સાથે દુષ્કૃત્ય થયું છે, કોલેજમાં ભણાવવાની જગ્યાએ પ્રેશર આપવાની જગ્યાએ દીકરીઓના મોત થઈ ગયા છે, છતાં પણ જે આરોપી છે એ ખુલ્લેઆમ બજારમાં ફરે છે. એટલે ગુજરાતને હવે આ સરકાર પર ભરોસો રહ્યો નથી, કારણ કે સરકાર યોગ્ય પ્રમાણે ન્યાય નથી આપતી.
જી
પદ્મિનીબા, મારે બીજી વાત કરવી છે, જેમ કે આપણે મેગા ડેમોલિશનની વાત કરી, સાંપ્રદાયની વાત કરી. 100 કલાકની અંદર ગુજરાત રાજ્ય વડા વિકાસ સહાયે એવું કહ્યું હતું કે જે બુટલેગરો છે, જે અસામાજિક તત્વો છે, જેમને ગેરકાયદેસર દબાણો બંધાવી દીધા છે, એ લોકોને પકડવાનું કામ આપણે ચાલુ કરવાનું છે.
જી
100 કલાક કાલના દિવસ પૂરા થઈ ગયા છે, પરંતુ હજી સુધી એ અસામાજિક તત્વો બહાર નથી આવ્યા, હજી સુધી એ લિસ્ટ બહાર નથી આવ્યું.
હમ.
તો આખરે આવા ફાંકા ફોજદારી કરીને સ્ટન્ટ માર્યા પછી કાર્યવાહી કેમ નથી થતી?
આ લોકો પહેલેથી જ ફાંકા ફોજદારી જ કરે છે અને આ લોકો લિસ્ટ બાર, હજી અમે એ લિસ્ટની જ રાહ જોઈને બેઠા છીએ, કેમ કે અમે પણ અમારું લિસ્ટ તૈયાર રાખ્યું છે કે ભાઈ જે આપ કરો છો તો પેલા શરૂઆત ત્યાંથી જ કરવી પડશે.
બિલકુલ. જી.
અમે પૂરી રીતે એ લોકોનો સામનો કરવાના છીએ કે શરૂઆત ભાઈ લિસ્ટથી કરો, આ લિસ્ટથી કરો.
હમ
પેલા જે તમારે જે આપ લોકો જે લોકોને સાવરો છો અને આ લુખા તત્વો આપ કયો છો, બરાબર, અસામાજિક તત્વો, તો એ લોકોને પણ આપ કઈ કરતા જ નથી ને.
હમ
આજે દીકરીઓ બહેનો ઉપર દુષ્કર્મ થાય છે, બેનો દીકરીઓ કેટલી 15-15 વર્ષથી એ લોકો કોર્ટના ધક્કા ખાતી હોય છે, એ લોકોને ન્યાય નથી મળતા, તો એ લોકોનું શું કરવાનું છે?
હમ
આપે કાંઈ ધ્યાન જ નથી દેવાનું. આપ આજે આપ ડિમોલેશન ચાલુ કર્યું છે એ તો એક તાનાશાહી અને પબ્લિકને દબાવવાની વાત છે કે પબ્લિક અમારાથી ડરી જાય, કોઈ અમારો સામનો ન કરે, કોઈ સાચું ન બોલે, કોઈ સત્ય ન બોલે, જેમ અમે કહીએ એમ કર્યા રાખે.
જી,
આ લોકોની ચોખ્ખી તાનાશાહી.
કર્યા
આ લોકો કરતા તો અંગ્રેજોનું શાસન સારું હતું. જે અંગ્રેજો હતા ને આ લોકો કરતા સારા હતા.
બિલકુલ.
આ લોકો એટલી ખરાબ રીતે તાનાશાહી ચાલુ કરી છે અને પોલીસની બીક બતાડી અને નાના વર્ગોને એટલા બધા દબાવે. જે વસ્ત્રાપુરમાં જે બનાવ બન્યો કે જે બેન દીકરીને આજે એ પોલીસની કાયદાની વિરુદ્ધ છે.
હમ હમ
હું હર્ષ સંઘવીને પણ કહેવા માંગુ છું કે કોઈ જાહેરમાં તમે પબ્લિકને મારી નથી શકતા, એ કાયદો છે.
જી જી
જાહેરમાં કોઈ પણ પબ્લિકને પોલીસ ટચ કરી નથી શકતા, બરાબર છે?
જી.
જો અમે સામે આવશું ને તો પોલીસ લોકોને બધાને સસ્પેન્ડ થવું પડશે. તો આ બધી તકેદારી રાખ્યા ને એ લોકો પણ કાયદામાં રહે, કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. harsh sanghavi પોતે ખુદ. જી જી
બિલકુલ જી. તો જે રીતે પદ્મિનીબા જણાવી રહ્યા છે એ પ્રમાણે પદ્મિનીબા, આપણે ઘણા બધા એવા કિસ્સાઓ જોયા છે. એમાં હમણાં જે કોળી સમાજ અને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું ત્યારે પણ બ્રિજરાજ સોલંકી આ હુંકાર ધર્યો હતો, જે હુંકાર તમે ધર્યો છે. તમે જેમ કહ્યું કે અમને કાયદામાં રહેવાનું શીખવાડે છે harsh sanghavi સાહેબ, તો એમને પણ હુંકાર ધર્યો જેવું તમે ધર્યો કે તમે કાયદામાં રહેશો તો તમે પણ ફાયદામાં રહેશો. અને અમુક લોકો જ આ હુંકાર જે સરકાર સામે ધરી શકે છે. પહેલા મહિલા તમે છો કે તમે આવો હુંકાર સરકાર સામે ધર્યો છે કે harsh sanghavi સાહેબ કાયદામાં રહેશો તો તમે પણ ફાયદામાં રહેશો. બીજી વસ્તુ મારી એક એવી છે પદ્મિનીબા કે મેં એક વસ્તુ નોટ કરી, તમે જે કહ્યું એ પ્રમાણે કે મોટા મોટા માથાઓ છે, મોટી મોટી માછલીઓ છે એ પાણીમાંથી ફટાફટ બહાર નીકળી છે, પણ પેલી નાની નાની માછલીઓ છે ને એ ફસાઈ જાય છે.
જી
કિસ્સાની વાત એટલેથી કરવી છે કે તથ્ય પટેલ, જેને અમદાવાદના રસ્તા પર અમુક લોકોને કચડી નાખ્યા હતા અને મોત થઈ ગયા હતા.
જી જી
એમ સેમ વડોદરામાં પણ રક્ષિત નામનો એક યુવક આવ્યો કે જેને એક મહિલાનું મોત કરી નાખ્યું.
જી જી
તથ્ય પટેલને પણ કઈ સજા નથી, કારણ કે તથ્ય પટેલના જે પિતા છે એ ભાજપના કોર્પોરેટર હતા અને હજી રક્ષિતનું તો બહાર આવ્યું જ નથી.
જી.
તો શું આ ભાજપના કોર્પોરેટર છે, ભાજપના નેતાઓના છોકરાઓ છે, તો એમને ખુલ્લેઆમ કંઈ પણ કરવાની આપણે ફ્રીડમ આપી દીધી છે સરકારે, શું લાગે છે?
જી, ચોખ્ખું દેખાય છે, પબ્લિક અત્યારે જોઈ રહી છે કે ભાજપમાં ગુંડા, બરાબર છે, આવારા તત્વો, બરાબર, એ ભાજપમાં જ છવાયેલા છે.
જી,
તો ભાજપથી જ અમે શરૂઆત કરશું કે આપ લોકોએ જે લિસ્ટ બહાર પાડ્યા છે એવા કેટલા બધા કૌભાંડ છે, કેટલું બધું ભાજપના ઘણા લોકોએ પોતે પચાવેલી જમીનો છે, ખોટી ખોટી જગ્યાઓ પચાવી છે, એ લોકો ઉપર ડિમોલેશન કરો, એ લોકોને બહાર નીકાળો, તો 100% પબ્લિક આપ લોકોને, અમે એવું નથી કહેતા, પણ આપ લોકો ન્યાય સાથે રહ્યો.
બિલકુલ. હમ હમ જી જી જી
આપ લોકો નાના લોકોને દબાવો છો અને મોટા લોકોને સાવરો છો, અને ખાસ કરીને ભાજપમાં પૈસા હશે, ગુંડાગર્દી હશે, એને ટિકિટ મળે છે, બરાબર?
જી બિલકુલ. એટલે તમારું એવું કેવું છે ભાજપમાં ગુંડાઓ ભર્યા છે ખરા એમ?
ભાજપનો આ નિયમ છે કે તમારી જી, ચોક્કસપણે ગુંડાઓ જ છે. ભાજપમાં ગુંડાઓ જ ભર્યા છે, એ પબ્લિક જોઈ રહી છે. સત્ય બોલવાની હિંમત કોઈ લોકોમાં જ હોય છે અને હું તો સત્ય બોલીશ જ.
બિલકુલ.
બરાબર, સત્ય બોલવું જરૂરી છે. આજે કોઈ સત્ય નહીં બોલે અને કોઈ સત્ય સાથે નહીં રહે તો કાલ સવારે બધાને બહુ ભોગવવું પડશે અને ત્યારે ટાઈમ નીકળી ગયો.
જેમ પદ્મિનીબા તમે વાત કરી રહ્યા છો કે ભાજપ ગુંડા રાજ છે, આપણે એવું કહી શકીએ, અને તાનાશાહી ખૂબ છે ભાજપની.
જી
મને પ્રશ્ન એ થાય છે કે ઘણા બધા લોકો ભાજપથી બહુ નફરત કરે છે, ભાજપને નથી માનતા, ભાજપને વોટ નથી આપતા.
જી
હવે 2027ની વિધાનસભાની ચૂંટણી છે, જોરો શોરોથી ભાજપે તૈયારીઓ ચાલુ કરી દીધી છે, તો ખબર નથી પડતી કે લોકો ભાજપને માનતા નથી, લોકો ભાજપની આ તાનાશાહીથી કંટાળી ગયા છે, તો દર વખતે ભાજપ જ કેમ જીતે છે, એનું કારણ શું?
જી. ઈવીએમ મશીન ભાજપ એકવાર નીકાળી નાખે, જેમ પેલા વોટ આપણે અંગૂઠાથી દેતા હતા એ ચાલુ કરી નાખે એટલે ભાજપ સરકારને ખબર પડી જશે કે સત્ય શું છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ખાસ કરીને ઈવીએમ મશીન, બરાબર, ઈવીએમ મશીનથી જ આ બધું થઈ રહ્યું છે, તો એ નીકાળે જો સાચા જોઈ.
જી
અને પબ્લિક હકીકતમાં અત્યારે 99% પબ્લિક ભાજપ સરકારથી કંટાળેલી છે. ખાસ કરીને બેનુંનો પ્રશ્ન, મોંઘવારી. આજે મોંઘવારી ભાજપ સરકાર એટલી બધી વધારી નાખી છે, બરાબર, કે કોઈ કાળે ભેગું નથી થતું.
હા
આજે બેનું દીકરીઓ ને એક બહાર નીકળવું પડે છે કમાવા માટે તો પણ ભેગું નથી થતું આજે.
જી
એટલે ભાજપ સરકારથી પબ્લિક થાકી ગઈ છે, પણ હવે પબ્લિકને એવું છે કે સરકાર કઈ સારી છે, કયો પક્ષ સારો છે. પબ્લિક પક્ષ ગોતે છે, પક્ષ શોધે છે કે કોણ અમારું સાંભળે એવું છે અને કોણ આ દેશને સારી રીતે ચલાવી શકે એમ છે.
જી
એટલે પબ્લિક નો છૂટકે bjp ને વોટ કદાચ આપતી હશે, નો છૂટકે.
બિલકુલ. હા, એટલે કદાચ પદ્મિનીબા એવું થઈ શકે કે પબ્લિક પાસે કોઈ વિકલ્પ નથી.
જી,
પબ્લિક પાસે જો વિકલ્પ, હા, કોઈ વિકલ્પ હોય કે ચલો કોંગ્રેસ છે, તો કોંગ્રેસનું એવું સંગઠન હોય જેથી પબ્લિકને ભરોસો આવે કે ભાઈ હા, કોંગ્રેસ પાર્ટી અમારું કામ કરશે, આમ આદમી પાર્ટી છે અમારું કામ કરશે.
વિકલ્પ નથી. જી હા. જી
એટલે પબ્લિક પાસે વિકલ્પ નથી, કારણ કે બીજી બે પાર્ટી એટલી સક્રિય નથી, એટલા માટે કદાચ લોકો ના છૂટકે ભાજપને વોટ આપી દે છે.
જી
અને જ્યારે ભાજપને વોટ, ભાજપના જેટલા પણ નેતાઓ છે, હું અહીંયા મહેસાણામાં છું, જેટલા પણ નેતાઓ છે, ત્યારે જ્યારે વોટ લે માંગવા માટે જાય છે ત્યારે આમ હાથ જોડતા હોય છે, અને પછી એ નેતા બની જાય પછી પબ્લિક હાથ જોડતી હોય છે કે સાહેબ અમારું આટલું કામ કરી આપો, પછી સાહેબ સાંભળતા નથી.
જી જી. ઘણા બધા એવા એરિયા, ઘણી બધી એવી સોસાયટીઓ જ્યાં કોર્પોરેટર, ધારાસભ્યો 5 વર્ષ ચૂંટણી લડી લે છે, પછી બીજા 5 વર્ષે જ એ લોકો દેખાય છે.
બિલકુલ, હા હા,
જ્યારે ચૂંટણી હોય છે ત્યારે જી, ત્યારે બે હાથ બરાબર, બે ત્રીજું માથું જોડી નાખા સુઈ જતા હોય છે કે ભાઈ અમને વોટ આપો, અમે અડધી રાતે આપનો પ્રશ્ન સોલ્વ કરશું. પણ નહીં, આજે અમારે સોસાયટીનો મારા ઘરની બાજુનો જ પ્રશ્ન છે કોમન પ્લોટનો. એ કોમન પ્લોટ 20 વર્ષથી અમારો છે, બરાબર. છતાં કોર્પોરેશને એમ કીધું કે અમારો છે, પણ મેં ચોખ્ખું કહી દીધું છે કે ભાઈ અહીંયા પગ મૂકીને દેખાડજો.
બિલકુલ.
તાનાશાહી તો અમને પણ કરતા આવડે છે, બરાબર. સરકાર એવું નથી કે સરકારે શું કરી લેશે, સરકાર પબ્લિક એકવાર બીક નીકાળી નાખે આ લોકોની, બરાબર. દાદા બાદા શું દાદા બાદા આપણા માટે ભાઈ પબ્લિક આપણે છીએ તો એ લોકો છે. આજે એ લોકોને ખુરશી આપણે અપાવી શકીએ છીએ ને તો ખુરશી ઉપરથી ઉતારતા સેકન્ડ જ થાય છે.
બિલકુલ બિલકુલ.
એ પબ્લિક દાદા છે. આજે પબ્લિક જો જોવે, સાંભળે અને પબ્લિક સમજે ને તો પબ્લિક જ દાદા છે.
જી
પબ્લિકે જ આ લોકોને શીખ આપવી જોઈએ કે તમે જો અમારી માથે આ કરી શકતા હોય ને તો અમે પણ તમારી ઉપર શું કરી શકીએ એ અંદાજો લગાડી લેજો. એટલે આ લોકો તાનાશાહી બધી જગ્યાએ અત્યારે ચલાવી છે, બધી જ જગ્યાએ.
બિલકુલ. જી બિલકુલ
પણ હવે એનો સામનો કાયદાકીય કરવો, અમે કાયદાકીય પેલા ચાલ્યા છીએ, પછી કાયદો અમારે મૂકવો પડશે તો કાયદો પણ અમે મૂકશું. જી
બિલકુલ. પદ્મિનીબા, વિધાનસભાની ચૂંટણી આવી રહી છે 2027માં, આપની કેટલી તૈયારી?
જી,
2027માં વિધાનસભાની ચૂંટણીમાં આપની કેટલી તૈયારી?
ચોક્કસ મારી ફૂલ તૈયારી છે, હું લડીશ.
લડી જ લેવાની છે.
હા જી, લડી જ લેવાની છે. શું કામ કે મારે દેશની સાચી સેવા કરવી છે કે નહીં મારે કરપ્શન કરવું છે નહીં, હું એક રૂપિયો કરપ્શનનો મારા ઘરમાં કોઈ દિવસ લાવીશ. મારે નાના વર્ગો માટે વધારે મારે કામ કરવું છે, નાના લોકોનું મારે સાંભળવું છે અને નાના લોકોને જ ન્યાય અપાવવો છે, બરાબર. એવા લોકો સાથે હું કોઈ દિવસ નહીં જોડાવું કે. અને આ જે ગયું આંદોલન એમાં પણ મને 2 થી 3 સીઆરની ઓફર હતી, 2 થી 3 સીઆરની ઓફર હતી કે તમે bjp માં આવી જાઓ, તમે જેમ કહો એમ, પણ મેં ઠુકરાવી દીધું છે.
બિલકુલ.
કેમ કે હું જાણું છું કે કર્મ સારા આપણી સાથે આવશે અને સત્ય સાથે હું રહી છું હંમેશા અને જીવીશ ત્યાં સુધી હું સત્ય સાથે જ રહીશ. જી જી
બિલકુલ. હા, પદ્મિનીબેન, દર્શક મિત્રો જોઈ રહ્યા છે તમને ને, દર્શક મિત્રોનું એવું પણ કહેવું છે કે આટલી પ્રખરતા રીતે તમે ક્ષત્રિય જ્યારે આંદોલન થયું આખા ગુજરાતમાં બધી જ જગ્યાએ તમારું નામ હતું કે padminiba wala, padminiba vala, તમારું જ નામ અમને સંભળાયું છે. અને તમે પદ્મિનીબા, સત્યના માર્ગે ચાલવું ને બહુ મુશ્કેલ છે.
જી,
અમુક લોકો જ સત્યના માર્ગે ચાલી શકે છે.
બહુ અઘરું છે.
બહુ જ અઘરું છે, કારણ કે પરિવારજનો આપણો સાથ આપે પરંતુ સમાજ એ ટાઈમે આપણો સાથ છોડી દેતો હોય છે જ્યારે આપણે સત્યની માર્ગે ચાલીએ.
જી
પરંતુ એક કહેવત છે કે અમે જે આપણી જે ગરિમા છે, આપણી જે ઇજ્જત છે, ચંપલ ઘસીને બનાવી છે, કોઈના ચંપલ ચાટીને નથી બનાવી.
જી
એટલે હંમેશા આપણે સત્યની સાથે ચાલવાવાળા વ્યક્તિઓ છીએ. અને જેમ તમે કહ્યું કે હવે વિધાનસભાની 2027ની ચૂંટણી આવી રહી છે, તમે પ્રખરતા રીતે વિધાનસભાની ચૂંટણીમાં પણ કામ કરશો. અમારા દર્શક મિત્રોને તમારે શું કહેવું છે? કારણ કે દર્શક મિત્રો તમને જે જોવે છે એ બધા પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, ભારતીય જનતા પાર્ટીને વોટ પણ આપે છે અને અમુક તો કોમેન્ટ્સ એવી આવે છે કે અમારી પાસે વિકલ્પ જ નથી, જેમ મેં તમને કહ્યું. પદ્મિનીબા.
જી, ચોક્કસપણે જે bjp પાર્ટી સાથે જોડાયેલા છે અંદરખાને એ લોકો પણ કંટાળેલા છે, આજે બહાર નથી આવતા, બરાબર છે?
જી જી
જે જોડાયેલા છે એ પણ કંટાળેલા જ છે આ લોકોથી. એટલે હું લોકોને એટલો જ એક કહેવા માંગીશ કે સત્ય હંમેશા તરે છે, બરાબર?
બરાબર. જી
સત્ય હંમેશા એકલું હોય છે, હંમેશા સત્ય હોય છે ને એકલું જ હોય છે, ખોટા હોય છે ને એના ટોળા હોય છે.
જી
તો સત્યના માર્ગે ચાલશો ને તો આપની આજ નહીં તો કાલ જીત 100% થશે.
બિલકુલ.
અને ખાસ કરીને હું જો કે રાજકારણમાં નથી આવવા માંગતી, મારો એક ધ્યેય એવો જ હતો કે બસ મારે નાના વર્ગોનું સાંભળવું છે, નાના વર્ગની સેવા કરવી છે.
જી
પણ મને હવે એવું લાગી રહ્યું છે કે સત્તા હશે તો સત્તા ઉપરથી હું ઘણું કામ કરી શકીશ.
હમ
તો બસ લોકો મને એક સમજે, લોકો મારી ભાવનાને સમજે, બરાબર?
બિલકુલ. હમ
ઘણા બધા આક્ષેપો હોય છે, ઘણી બધી અફવાઓ હોય છે જે હવાની જેમ ફેલાય છે, પણ હું એક સત્યના માર્ગે ચાલનારી છું, એટલે પબ્લિકનો મને સપોર્ટ જોઈએ છે અને એ સપોર્ટ મને પબ્લિક આપશે તો હું ચોક્કસપણે એ લોકોને એ જગ્યાએ પહોંચાડીશ અને એ લોકોને ન્યાય દેવડાવીશ 100%.
હમ
જી
બિલકુલ બિલકુલ. પદ્મિનીબા, ભવિષ્યમાં જો તમને કોઈ પાર્ટી તરફથી ઓફર આપવામાં આવે ટિકિટની, તો તમારો ન્યાય અને તમારો કઈ બાજુની ઈચ્છા વધારે રહેશે ભવિષ્યમાં જો તમને કોઈ પાર્ટી તરફથી કહેવામાં આવે?
જી, ચોક્કસપણે મને કોઈ પણ, જી, મને કોઈ પણ પાર્ટી તરફથી ઓફર આવે અને આવેલી પણ છે અને આવે પણ છે, પણ હું મારા મત મુજબ જે પણ પાર્ટીમાં કદાચ હું જઈશ, પણ એ પાર્ટીમાં જઈને પણ હું સત્યની સાથે જ રહીશ.
જી બિલકુલ.
પછી એવું નહીં કે ભાઈ આ પાર્ટીએ મને ઓફર કરી છે, એ પાર્ટી કોંગ્રેસ છે, ભાજપ છે, બરાબર છે કે આ આમ પાર્ટી છે, પણ કોઈ પણ પાર્ટીમાં હું સત્યની સાથે જ રહીશ.
હા
પછી હું એમ કહીશ કે ભાઈ તમે લોકો એમ કહો કે ભાઈ હવે પદ્મિનીબા તમારે આમ જ કરવું પડશે, એ હું કોઈ દિવસ સ્વીકારીશ નહીં. જી, bjpમાં એવું છે કે તમે લોકો જાઓ એટલે તમારા મોઢા બંધ કરાવી દેવામાં આવે છે.
બિલકુલ. બિલકુલ.
bjp પાર્ટીમાં એવું છે કે તમે bjp પાર્ટી જોઈન કરી લ્યો એટલે એ લોકો કરે એ લોકો કે એટલા જ પગલા તમારે લોકોને લેવાના હોય છે. જી, એટલે એવું તો હું કોઈ દિવસ નહીં ચલાવી લઉં અને એવું રાજકારણ મારે જોતું પણ નથી.
જી બિલકુલ.
તો હું મારા કામ મારા મત મુજબ કરીશ. હું રાજકારણ તો પછી મારે એવા રાજકારણમાં નથી જવું. એવા તો અત્યારે લોકો પડ્યા જ છે ત્યાં કે પોતાના ઘર ભરે છે, બરાબર છે, અને પબ્લિકને એવું સારું સારું બોલે છે કે ભાઈ આમ તેમ, પોતાનું વ્યક્તિગત કરે છે રાજકારણમાં.
હા
કોઈ પબ્લિકનું સાંભળનારું છે નહીં, બરાબર?
હા નથી નથી.
કોઈને કોઈની કઈ પડી જ નથી. આજે બધા પોતપોતાના ઘર ભરે છે, એવું હું નહીં વિચારું કોઈ દિવસ. જી
ઓકે, એટલે પદ્મિનીબા તમે કહી રહ્યા છો એ પ્રમાણે તમારે સન્માનના ભોગે સત્તા નથી જોઈતી, આપણે એવું જ કહેવાય ને કે આપણે સન્માનના ભોગે સત્તા નથી જોઈતી, સત્તા ઉપર હું આવીશ તો સત્યના માર્ગ સાથે ચાલીશ, બાકી સન્માન હણીને પછી મને કોઈ એમ કે કે આટલું જ બોલવાનું છે આ જગ્યાએ, તો એ વસ્તુ તમારાથી નહીં થાય.
જી જી, નહીં થાય, ચોક્કસ નહીં થાય. જી
બિલકુલ. પદ્મિનીબા, આપ અમારી સાથે જોડાયા, અમારા દર્શકોને ક્યારનું પણ તમારી સાથે વાતચીત કરતા અમને સાંભળવા હતા અને તમે અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં પણ આવી જ રીતે આપણે બંને ચર્ચા કરીશું. આભાર આપનો. નમસ્કાર.
જી, thank you so much.
Thank you, welcome.
નમસ્કાર.